મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મહાશિવરાત્રીના દિવસે જે કોઈ પણ વ્યક્તિનું ભાગ્ય ચમકી ઉઠે છે. મહાશિવરાત્રીના દિવસે લોકો ભગવાન શિવની કૃપા મેળવવા માટે વિવિધ ઉપાયો કરે છે. ભગવાન ભોલેનાથ ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને તેઓની દરેક મનોકામના પૂરી કરે છે. જો તમારા દીકરા કે દીકરીના લગ્ન ન થઈ રહ્યા હોય તો આવનારી મહાશિવરાત્રીના દિવસે બે લવિંગનો એક નાનો ઉપાય કરવાથી તેમના લગ્ન જરૂર થઈ જશે. આ ઉપાય છોકરો કે છોકરી પોતાના મનથી કરી શકે છે અને જો તેમને સમય ન હોય તો પિતા પણ આ માટે ઉપાય કરી શકે છે. તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે બિલીપત્રનો આ નાનો ઉપાય કરો અને તમારા દીકરા દીકરીના લગ્નના યોગ બનશે. મહાશિવરાત્રીના દિવસે તમે જે કંઈ પણ ઉપાય પૂરા વિધિવિધાથી અને પૂરી શ્રદ્ધાથી કરો છો તો ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારી લગ્નની મનોકામના જરૂર પૂર્ણ થઈ શકે છે. જો તમારા છોકરા અથવા છોકરી માટે કોઈ સારો લગ્ન પ્રસ્તાવ નથી આવી રહ્યો હોય કે તેમની ઉંમર પણ વધી ગઈ હોય તો પણ જો કોઈ સારું માગું નથી આવતું અથવા તો છોકરો કે છોકરી દેખાવમાં પણ સારી હોય અને સારી નોકરી કે ધંધો પણ કરતા હોય, છતાં જો તેમની કુંડળીમાં કોઈ દોષ હોય, જેમ કે બંધન દોષ કે નજર દોષ, તો તે સમસ્યાઓ પણ હોઈ શકે છે. હવે મિત્રો, તમારે આવતી 26 ફેબ્રુઆરીના મહાશિવરાત્રીના દિવસે આ બિલીપત્રની મદદથી નાનો ઉપાય કરવો છે, તો મહાદેવની કૃપાથી તમારા દીકરા કે દીકરીના લગ્ન અવશ્ય થઈ જશે. જો તમે આ વિડિયોને એકવાર જોઈ લો તો તમને પૂરેપૂરું ફળ મળશે. અને જો તમે મહાદેવની કૃપા મેળવવા માંગતા હો તો આ વિડિયો આખું જોઈ લો. અને હા, જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારા પર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. 26 ફેબ્રુઆરીના મહાશિવરાત્રીના દિવસે અમે તમને એક સરળ અને અસરકારક ઉપાય જણાવીશું. શ્રદ્ધાથી અને સાચી રીતથી કરશો તો મિત્રો, ચોક્કસ તમારા છોકરા કે છોકરી માટે માંગો આવી જશે. જો તમે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો તમને બીજું કોઈ ઉપાય કરવાનું જ નહીં પડે. મહાદેવ અને માતા પાર્વતી મહાશિવરાત્રીના દિવસે પૃથ્વી પર ભ્રમણ કરતા હોય છે અને તેઓ બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે.
તેથી જો તમે એ દિવસે સાચા હૃદયથી પૂજા અર્ચના કરીને ઉપાય કરો છો, તો તમારી જે પણ મનોકામના છે તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિને મહાશિવરાત્રિનો વ્રત રાખવામાં આવે છે અને માન્યતા છે કે આ દિવસે ભોલેનાથ અને જગત જનની માતા પાર્વતીનું લગ્ન થયું હતું. આ દિવસ એટલો ખાસ છે કે આ દિવસે જેમના દીકરા કે દીકરીના લગ્નમાં વિલંબ થાય છે કે જેની લગ્નમાં સતત અડચણ છે, આ દીકરા કે દીકરીના વહેલા લગ્ન માટે તમે જે પણ સામગ્રી ભોલેનાથને અર્પણ કરો છો તે વિશેષ હોય છે. તેમાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીનું બે ગણું આશીર્વાદ છુપાયેલું હોય છે, જે તમને મળે છે. આજે હું તમને કહીશ કે કેવી રીતે તમે ઉપાય કરો કે માતા પાર્વતી અને ભોલેનાથ બંનેનો આશીર્વાદ બાળકોને મળે અને તરત જ લગ્નનો યોગ બને અને તમને રાહ જોતું ન પડે. તમારું મનપસંદ સંબંધ બીજા જ દિવસે આવી જાય અને લગ્ન પક્કા થઈ જાય. દુગણી કૃપા મેળવવા માટે શું ઉપાય કરશો તે હું તમને જણાવીશ. હવે વાત કરીએ કે કેટલી રીતે તમે મહાશિવરાત્રીના દિવસે આ ઉપાય કરી શકશો. પ્રયત્ન કરો કે સાંજના પ્રદોષ કાળમાં કામ કરો અને માનતા રાખો. સાંજના સમય નથી મળતો તો તમે સવારે ઉપાય કરી શકો છો. હું આ પણ કહું છું કે આ ઉપાય તમે ઘરે જ કરીને જુઓ, જો તો મંદિર જવા પણ જઈ શકો. સવારે ઉપાય કરી રહ્યા છો તો તમે નહાઈને આ ઉપાય કરી શકો છો, પણ જો સાંજની સમયે પ્રદોષ કાળમાં કરી રહ્યા છો અથવા મંદિર જઈ રહ્યા છો તો થોડું ગરમ પાણી લઈને નહાઈને જવું જોઈએ. શુદ્ધતા સાથે આ ઉપાય કરશે તો જલ્દી જ ફળ મળશે. આજકાલ દરેક ઘરમાં નાનો શિવલિંગ જરૂર હોય છે. તમારા ઘરમાં પણ હશે, નહીં તો પાર્થિવ શિવલિંગ બનાવો. તો આ દિવસ એટલો સુંદર અને પવિત્ર છે કે આ દિવસે એક નાનો શિવલિંગ ઘરમાં લાવશો તો આખું વર્ષ ભોળેનાથની કૃપા રહેશે અને તમે જે મનોકામના સાથે લાવશો તે તરત પૂરી થશે. નાનો શિવલિંગ તમારા ઘરમાં હોય તો તમે ઉપાય કરી શકો છો અને જો મંદિરમાં કરવું માગતા હો તો કરી શકો છો. સૌથી પહેલા તમારે તમારા પૂજા ઘરમાં બેસ્યા પછી એક દીપક પ્રજ્વલિત કરવો જોઈએ. ભોળેનાથના આગળ, માતા પાર્વતીના આગળ અને તેમના આખા પરિવારે સામે દીપક પ્રજ્વલિત કરો અને લોટા જળ લો. ફક્ત અને ફક્ત એક લોટા પાણી લો અને આ એક લોટા પાણીમાં જે સામગ્રી નાખવાની છે તે થોડું ધ્યાનથી સાંભળજો, કારણ કે અમારી દરેક સામગ્રી બાળકોના વહેલા લગ્ન માટે જોડાયેલી છે.
દરેક સામગ્રી એ બાળકોના એવા ગ્રહોને મજબૂત બનાવશે જેમના કારણે બાળકોનું લગ્ન મોડું થઈ રહ્યું છે અથવા તેમને વારંવાર સંબંધ રદ થઈ રહ્યો છે, વાત બાંધીને ફરીથી બગડી રહી છે. તેથી આ વસ્તુઓનો ઉપયોગ જરૂર કરજો જ્યારે તમે ભોળેનાથની પૂજા કરો. સૌથી પહેલા ભોળેનાથના આ પાણીમાં કપૂર નાખજો. કપૂરનો આ ટુકડો જે તમે સામે જોઈ રહ્યા છો રહે છે એટલું મોટું નથી, તમને એક નાની ટુકડી પણ મળે છે, તે મળે તો સારું, અથવા જે પણ હોય તેને થોડીક તોડીને અને તમે પીસી લો અને પીસીને તમારા લોટા જળમાં જરૂર નાખો. તમે જાણો છો કે કપૂર જે છે ભોલેનાથને બહુ પ્રિય છે. તેમની આરતી થાય છે, આરતીમાં પણ જરૂર ઉપયોગમાં લેવો જોઈએ. અને ત્યારબાદના તમારા પાસે દરેક વસ્તુ જે હશે તે જોડાયેલી રહેશે. એટલે તમે બે બેલપતર લેશે, ત્રણ પત્તીઓનો એક બેલપતર ગણાય છે, તો તમે આ પ્રકારના ત્રણ પત્તીઓ જોડે બે બેલપતર એક જોડી લેશો. આ અમારો ઉપાય છે. આ પ્રમાણે તમે એક જોડી બેલપતર લેશો, જે ભોળેનાથ અને માતા પાર્વતીનું પ્રતીક છે. અને ત્યાર પછી તમે બે હરી ઇલાયચી લેશો, ફક્ત બે હરી ઇલાયચી જે જોડીમાં હોવી જોઈએ. જ્યારે આપણે બાળકોના દાંપત્ય જીવન અને તેમના જોડી બનાવવાની વાત કરીએ છીએ, ત્યારે અહીં શિવશક્તિના પ્રતીક જે વસ્તુઓ છે તે જોડીના રૂપમાં જ રહેશે. તો તમે બે હરી ઇલાયચી લઈ લો. અને હવે જે મહત્વની વસ્તુ છે તે સત્યમાં શિવશક્તિનું પ્રતીક છે. આ ધર્મશાસ્ત્રોમાં પણ માન્યતા છે કે જે લોંગ હોય છે તે એક જોડી લોંગ શિવશક્તિ છે. આ એટલે કે આનો પ્રતીક છે અને તમને એક જોડી લવનગ આપવી છે. અને જે કોઈ વસ્તુઓ હું તમને કહું છું તે બધું તમે એક એક કરીને લોટામાં નાખતા જાવ. જે પાણીવાળો લોટો છે તેમાં નાખતા જાવ. તમારે બે જ લવિંગ નાખવા છે, જે શિવ શક્તિનું પ્રતીક છે, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીનું. અને બે બૂંદ માત્ર મધની નાખવી છે. જે લોટામાં પાણી છે તેમાં બે બૂંદ માત્ર મધની નાખજો. હવે આમાં ગંગાજળ જરૂર નાખવું. દૂધ નાખવું હોય તો તમારી ઈચ્છા, નહીંતર ન નાખો, પરંતુ ગંગાજળ તો જરૂર નાખવું અને બે બૂંદ મધ નાખ્યા પછી ગંગાજળ નાખવું. હવે તમારું આ લોટા સંપૂર્ણ રીતે ભોલેનાથનો અભિષેક કરવા માટે તૈયાર છે.
અભિષેકની પ્રક્રિયા શું હશે તે જાણો. આ જે મંત્ર તમારી સામે આવ્યો છે તે કોઈ સંખ્યાના વગર બંને શિવશક્તિનું પ્રતીક મંત્ર છે, એટલે કે ઓમ શિવ પાર્વતી નમઃ, ઓમ શિવ પાર્વતી નમઃ. એક બીજું મંત્ર પણ છે, ઓમ ગૌરી શંકરાય નમઃ. જેમને આ સરળ લાગે છે તેઓ બોલી શકે છે. હવે તમારું લોટાના પાણીને ભગવાન પર ધીમે ધીમે એક પાતળી ધારા રૂપે અભિષેક કરવાનું શરૂ કરો. આ મંત્ર સાથે કોઈ ગણતરીનો ધ્યાન ન રાખજો કે કેટલાય 108 વાર, 51 વાર, 21 વાર નહીં, સતત બોલતા જાવ અને પાતળી ધાર તરીકે અભિષેક કરતા જાવ. અને આખી અભિષેક કર્યા પછી હવે તમારા લોટામાં બે બેલપત્તો, બે એલાયચી અને બે લવિંગ છે. સૌથી પહેલા બે બેલપત્તા શિવલિંગ પર અર્પણ કરો. પછી બંને હરી એલાયચી પણ બેલપત્તા ઉપર રાખી દો અને અર્પણ કરી દો. અને બંને લવિંગ હાથે લઈ ભગવાન આગળ વિનંતી કરો. જો બાળકોના શીઘ્ર વિવાહની પ્રાર્થના કરો છો તો માતાપિતા હોઈને કે પોતે બાળકો હોય તો પોતાના વિવાહની પ્રાર્થના કરો. તુરંત વિવાહનો યોગ બને, મનગમતું સંબંધ આવે. હવે બંને લવિંગ પણ બંને એલાયચીની પાસે અર્પણ કરો. શિવલિંગ પર કરી દો અને ભગવાનની આરતી કરો કપૂર સાથે. પછી તમે ચઢાવેલી સામગ્રી ભોલેનાથને વિસર્જન કરી શકો છો, પરંતુ બંને લવિંગનું વિસર્જન નહીં કરવું. આ શિવ શક્તિનું પ્રતીક છે અને તમને આથી બે ગણી આશીર્વાદ મળશે, તેમની બે ગણી કૃપા મળશે. આને તમારી પાસે સલામત રાખો અને જ્યારે તમારી મનોકામના પૂર્ણ થાય ત્યારે તમે વિસર્જન કરી શકો છો. મહાશિવરાત્રીના દિવસે બાળકોના તાત્કાલિક લગ્નનો યોગ બનશે, તરત જ મનપસંદ સંબંધ આવશે અને ઝડપથી લગ્ન થશે. કામેન્ટમાં ઓમ શિવ પાર્વતી નમઃ જરૂર લખજો, તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે.